બૂટ લેવા ગયા પણ બાપા કેવડા મોટા ઢગા છે તે બૂટ પહેરતા નથી. લાવો તમને શીખવાડું. હા, તો હું ને મારો ભાઈબંધ ગુરુકુલ નીકળી ગયા અમુક પરચુરણ કામ પૂરા કરવા માટે ને એક વસ્તુ લેવાની છે એ માટે. તો ગુરુકુલથી હાલતા થયા અમે જલારામ સર્કલ બાજુ, કેમ કે એને કરિયાણાની દુકાને બધી વસ્તુ મળી રહે. થોડો ઘણો સામાન જે લેવાનો હતો એ લઈને પછી નીકળી ગયા ફેવિક્વિક લેવા માટે, કેમ કે દિલના તાર હમણાં થોડાક ઢીલા થઈ ગયા. હા, તો જલારામ સર્કલે પહોંચી ગયા ફેશન ફીટમાં, પણ અમારે જે બૂટ લેવા હતા ત્યાં બૂટ હતા જ નહીં. પછી ના છૂટકે ત્યાંથી બહાર નીકળીને ગયા અમે બીજી દુકાને. બૂટ તો મળી ગયા, પણ બૂટ પહેરવા માટે ત્યાંના માલિક પોતે બેસી ગયા નીચે. દાદાનો સ્વભાવ બહુ સારો હતો, બીજી વાર અહીંયા આવવાનું મન થાય એમ. ત્યાંથી બૂટની ખરીદી કરીને પહોંચી ગયા અમે રાજકોટ આરએમસી જીમમાં. પણ તમે કહો આ જીમ તો અલગ છે, તમે જાવ છો એ જીમ નથી આ. કેમ કે અમુક સૂત્રો દ્વારા અમને જાણકારી મળી કે શેઠ હાઈસ્કૂલમાં આરએમસી જીમ આવેલ છે અને એ પણ સેમ 150 રૂપિયાના 3 મહિના. આ તો જીમની જાંચ પડતાલ થઈ ગઈ, હવે ત્યાં અહીંયા આવવાનું છે. બધે કામકાજ પૂરા કરીને ઘણો બધો ખર્ચો કરીને પહોંચી ગયા હતા હું મારા ભાઈબંધ ગુરુકુલે. બીજે દિવસે સવારે. હા, તો અત્યારે મારે જવાનું છે ગુરુકુલથી ગોંડલ ચોકડી એક કામથી. આજ તો ગુરુકુલની સામે જ રિક્ષા મળી ગઈ, બહુ સારું કહેવાય ભાઈ. તો ફાઇનલ રિક્ષામાં બેસીને હું નીકળી ગયો ગોંડલ ચોકડી જવા માટે. આ દુઃખ તો પરમિનન્ટ છે, કોઈ દી જવાનું નથી, મને ખબર છે. આ લેડીઝ લોકો રિક્ષામાં બેસવા એટલે રિક્ષાવાળા ભાઈ આપણે હર વ્યક્તિ કહી દે, ભાઈ આગળ આવતા રહ્યો છે. રિક્ષાવાળા 24 કલાક પ્રેમમાં ઘાયેલા જ હોય, તમે ગીત સાંભળો ખબર પડી જાય.